શંખ સર્કલ પાસે કરવામાં આવેલા ડિમોલિશનના મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. તેમાં ગુજરાત હાઈકોર્ટ જિલ્લાના પૂર્વ કલેક્ટર સહિત ચૌદ લોકોને નોટિસ પાઠવી છે. ચાર અરજદારો પાસે બે નંબરની નકલ અને એક અરજદારનું દસ્તાવેજવાળું મકાન હોવા છતાં ડિમોલિશન હાથ ધરાયું હોવાના આક્ષેપ સાથે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી. આગામી અઢાર જૂન સુધી પૂર્વ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને પ્રાંત અધિકારી સહિતનાઓને નોટિસ આપવામાં આવી છે. તેમજ જે કોઈ કાર્યવાહી કરી હોય તેનું સોગંદનામું રજૂ કરવા અંગેની પણ નોટિસ આપવામાં આવી છે. અગાઉ ચાર એપ્રિલે ડિમોલિશન મુદ્દે પિટિશન કરવામાં આવી હતી. ગીર સોમનાથના શંખ સર્કલ પાસે કરવામાં આવેલા ડિમોલિશન મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો.
ચૌદ લોકોને પિટિશન દાખલ નોટિસ કાઢવામાં આવી કે અઢાર છ બે હજાર પચીસ સુધીમાં આપે કોઈ નોટિસ આપી હોય કે કોઈ કાર્યવાહી કરી હોય તો આપ લોકોને ત્યાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે. અને કોર્ટ દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે તમારે પોતાને રૂબરૂ હાજર રહેવું પડશે અથવા કે તમારા વકીલ મારફત પણ અઢાર છ બે હજાર પચીસ સુધીમાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે, જે આપને જે પણ કાર્યવાહી કરી હોય.
સોમનાથ સર્કલ શંખ સર્કલ પાસે ડિમોલિશન કરવામાં આવ્યું હતું, તે મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો. અગાઉ જે રીતે કાર્યવાહી થઈ હતી, સોમનાથના શંખ સર્કલ પાસે ચાર એપ્રિલ બે હજાર પચીસના ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. આ વિવાદ સમગ્ર શું છે તેના પર આપણે નજર કરી રહ્યા છે. સિત્તેર જેટલા કાચા પાકા મકાન, રહેણાંક મકાનોનો પણ સમાવેશ થયો. મહિલાઓને રસ્તા પર સૂઈને ચક્કાજામ કરી તેનો વિરોધ પણ કર્યો હતો. પોલીસે ટોળાને વિખેરી ન્યાય બાદ તંત્રએ હાથ ધર્યું હતું બુલડોઝર. છ હજાર ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરાવવામાં આવી હતી. સોમનાથ ડિમોલેશનનો સમગ્ર વિવાદ છે. શંખ સર્કલ ડિમોલેશન કામગીરીનો મામલો હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, જેનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા, વિરોધ કર્યો હતો. પૂર્વ કલેક્ટર સહિત ચૌદ લોકોને આ નોટિસ આપવામાં આવી છે. ચાર અરજદારો પાસે બે નંબરની નકલ અને એક પાસે દસ્તાવેજવાળું મકાન હતું છતાં ડિમોલેશન થયું હતું. ચાર અરજદારો પાસે બે નંબરની નકલ અને એક પાસે દસ્તાવેજવાળું મકાન હતા છતું છતાં પણ ડિમોલેશન થયું હતું. સોમનાથના શંખ સર્કલ પાસે ચાર એપ્રિલ બે હજાર પચીસના આ ડિમોલેશન હાથ ધરાયું હતું. ગુજરાત હાઈકોર્ટ જિલ્લાના પૂર્વ કલેક્ટર સહિત ચૌદ લોકોને આ સમગ્ર મામલે નોટિસ પાઠવી છે. સિત્તેર જેટલા કાચા પાકા મકાનો પર બુલડોઝર કરવામાં આવ્યું હતું, બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. મહિલાઓએ રસ્તા પર સૂઈ જઈ તેનો વિરોધ કર્યો હતો. પોલીસે ટોળાને વિખેરી નાખ્યા બાદ તંત્રએ આ બુલડોઝર ફરી એક વખત હાથ ધર્યું હતું. છ હજાર ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરાવવામાં આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દીક્ષિત ફોનલાઈન પર જોડાયા. દીક્ષિત, આ સમગ્ર મામલો છે હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, તે અંગે પહેલા માહિતી આપશો.
જી, ચોક્કસ જણાવી દઉં કે સોમનાથ સંઘ સર્કલ પાસે ગત ચાર એપ્રિલના રોજ મેગા ડેમોલેશન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે જેના સ્થાનિક લોકો અને જે રાહદારીઓ છે તે પણ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. સોમનાથના ધારાસભ્ય પોતે પણ આ બાબતે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. ત્યારે ચોક્કસ જણાવી દઉં કે ચાર અરજદારો પાસે બે નંબરની નકલ પણ હતી અને એક અરજદાર પાસે જે જેના દસ્તાવેજી પુરા પણ પુરાવા પણ હતા. તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈની પણ શેરશરમ રાખ્યા વગર ડેમોલેશનની કામગીરી પોલીસ તંત્રને સાથે રાખી અને હાથ ધરવામાં આવી હતી. ત્યારે આગામી અઢાર જૂન સુધી પૂર્વ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, પ્રાંત અધિકારી સહિતનાને નોટિસો આપવામાં આવેલ હોય તો સોગંદનામું પણ રજૂ કરવાની નોટિસ આપવામાં આવી છે. ત્યારે આ બાબતે સોમનાથના ધારાસભ્ય પોતે મેદાનમાં ઉતર્યા છે અને પત્રકાર પરિષદ બોલાવી અને પોતે પણ પિટિશન દાખલ કરેલ હોય આ બાબતે પત્રકારોને માહિતી આપી.
આ કલેક્ટર છે વિવાદોના ઘેરામાં અગાઉ પણ આવી ચૂક્યા છે. હવે જ્યારે એમને નોટિસ પાઠવવામાં આવી છે તે મામલે કોઈ તેમના સમર્થનમાં પ્રતિક્રિયા, કોઈ પ્રતિક્રિયા આવી હોય તેવું છે?
જી, હાલ કલેક્ટરના સમર્થનમાં કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આવી નથી અને હાલ અત્યારે જે જે જિલ્લા કલેક્ટર હતા તેની બદલી થઈ ચૂકી છે. ત્યારે દિગ્વિજયસિંહ જાડેજા છે તે ડેમોલેશનમાં ખૂબ જ મોટું નામ હતું અને ઘણા સમયથી તેઓ વિવાદિત પણ રહ્યા હતા. ત્યારે આ બાબતમાં પણ જે દિગ્વિજયસિંહ જે જાડેજા છે તેઓ પોતે પણ વિવાદમાં આવ્યા હોય છે. જી.
જી, આભાર દીક્ષિત માહિતી આપવા માટે. તો દિગ્વિજયસિંહ જાડેજા જે અગાઉ ઘણી બધી વખત ડિમોલિશન મામલે વિવાદમાં આવી ચૂક્યા છે અને હવે તેમને જે રીતે આ નોટિસ પાઠવવામાં આવી, ચૌદ લોકોને તેમના સહિત નોટિસ પાઠવવામાં આવી છે. ચાર અરજદારો પાસે બે નંબરની નકલ અને એક પાસે દસ્તાવેજવાળું મકાન હતું, છતાં ડિમોલિશન થયું. લોકોએ તેનો વિરોધ કર્યો હતો, મહિલાઓ રસ્તા પર સૂઈ ગઈ હતી, વિરોધ કરવામાં આવ્યો હતો, ચક્કાજામ કરવામાં આવ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. આ કામેશ, આ સમગ્ર જે વિવાદનો મામલો છે એમાં જે પૂર્વ કલેક્ટર છે તે અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા છે અને તેમના વિરુદ્ધ અગાઉ પણ રોષ ઘણા બધી વખત સામે આવી ચૂક્યો છે.
બિલકુલ અન્વી, ગીર સોમનાથની વાત કરવામાં આવે તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ એટલે કે ગીર સોમનાથ જે છે એ જગ્યાની વાત કરવામાં આવે અને ગીર સોમનાથ અને દિગ્વિજયસિંહ જાડેજા એ બંને વિવાદના પર્યાય રહ્યા છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે ગીર સોમનાથમાં જે ડિમોલેશનનો જે વિવાદ સામે આવ્યો અને તેને લઈને દિગ્વિજયસિંહ જાડેજા જ્યારથી આ વિવાદ શરૂ થયો ત્યારથી વિવાદના ઘેરામાં રહ્યા છે. વિગતસર આપણે સમગ્ર મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરીશું. ગીર સોમનાથની વાત કરવામાં આવે તો ગીર સોમનાથમાં અગાઉ ચોથી એપ્રિલે મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. આ જે કામગીરી જે છે એ તે વખતના તત્કાલીન જે જિલ્લા કલેક્ટર હતા દિગ્વિજયસિંહ જાડેજા તેમના અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. ત્યારે જે સ્થાનિક ગ્રામજનો હતા તેમણે તંત્ર સમક્ષ રજૂઆત કરી કે અમને અગાઉ કોઈ પણ ડિમોલિશન કરવું હોય તો એ પહેલા પણ નોટિસ પાઠવવાની હોય છે, તંત્ર દ્વારા નોટિસ પાઠવવામાં આવે અને તે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય છે, નિયમ હોય છે, તે તમામ લોકોએ ફોલો કરવાનો હોય છે. નોટિસ આપવામાં આપવામાં આવે અને ત્યારબાદ જે પણ સ્થાનિકો રહેતા હોય તેમણે તે જગ્યા જે હોય ખાલી કરીને બીજી જગ્યાએ સ્થળાંતર કરવાનું હોય, એ ખાલી જગ્યા થઈ જાય એના પછી તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવતી છે. આ એક પ્રક્રિયાનો એક ભાગ છે. એટલે સ્થાનિકોએ સૌપ્રથમ તો એ રજૂઆત કરી કે જ્યારે ડિમોલિશન તાત્કાલિક કરવામાં આવે આવવાની જે વાત સામે આવી, સ્થાનિકોએ પોતાનો રોષ તંત્ર તરફ ઠાલવ્યો અને કીધું કે અમને અગાઉ નોટિસ પાડવામાં આવી નથી તો કેવી રીતના તમે ડિમોલિશન કરી શકો. ત્યારબાદ એવું તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક એવી માહિતી સામે આવી હતી કે પૂર્વ કલેક્ટર જે હતા દિગ્વિજયસિંહ જાડેજા, તેમના ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યો કે દિગ્વિજયસિંહ જાડેજાના કહેવા મુજબ અત્યારે ડિમોલિશનની કામગીરી કરવામાં આવેલ છે, જેને લઈને વિવાદ વકર્યો. અને મહત્વની વાત એ છે કે એક, બે, દસ, વીસ નહીં પરંતુ સિત્તેર જેટલા મકાનો ઉપર મેગા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. આ તમામ બાબતોને લઈને ખૂબ વિવાદના પ્રત્યાઘાત પડ્યા. ગ્રામજનોએ પણ સખત આ ડિમોલિશનનો વિરોધ કર્યો હતો. અને ગીર સોમનાથ એપ્રિલ મહિનાની વાત કરવામાં આવે તો એપ્રિલ મહિનામાં ગીર સોમનાથ એ સમગ્ર ટાઉન જ નહીં પરંતુ સમગ્ર સ્ટેટમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું, કારણ કે ડિમોલિશનના વિવાદે ભારે ચર્ચા જગાવી હતી. સોમનાથમાં મેગા ડિમોલિશન થઈ છે, શંખ સર્કલ જે છે ત્યાં આગળ આ ડિમોલિશનની કામગીરી છે ને તેને લઈને આ વિવાદ જે છે એ વણસતો જ રહ્યો. દિગ્વિજય દિગ્વિજયસિંહ જાડેજાની સામે અનેક આક્ષેપો કરવામાં આવ્યા, પરંતુ આક્ષેપોને પણ તેનો કોઈ પ્રત્યુત્તર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા આપવામાં આવ્યો નહોતો. સાંજે નિર્દોષ ગ્રામજનો હતા કે જેમને કોઈ નોટિસ પાડવામાં નહોતી આવી, તે લોકોના ઘર ઉપર તંત્રનું બુલડોઝર ચાલ્યું. એટલે જે લોકોને કહી શકાય કે જે સામાન્ય લોકો છે, નિર્દોષ ગ્રામજનો છે, તેમના માથા ઉપર એક છત્ર પણ તંત્રએ લઈ લીધું અને તેને લઈને કહી શકાય કે લોકોનો આક્રોશ દિવસે ને દિવસે વધતો હતો. આ તમામ બાબતોની વચ્ચે મહત્વની વાત એ સામે આવી કે ચાર અરજદારો જે હતા કે તેમની પાસે ગામ નમૂનો બે જે પુરાવો હતો કે તેમનું પોતાનું જ ઘર છે, લીગલી છે, કાયદેસર છે, કાયદેસર માન્યતા મળેલી છે અને તેમનું ઘર ન તોડવામાં આવે. આ સાથે જ અન્ય એક એવા પણ બાબત સામે આવી, અન્ય એક વ્યક્તિ જે હતા કે તેમની પાસે પોતાના જ ઘરનો લીગલી દસ્તાવેજ હતો. મહત્વની વાત એ છે અન્વી કે ચાર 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 અરજદાર પાસે ગામ નમૂના બે હતા અને અન્ય એક વ્યક્તિ પાસે દસ્તાવેજની કોપી હતી, છતાં પણ આ લોકોની કોઈને તંત્ર દ્વારા સાંભળવામાં ન આવ્યું અને ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. હવે જ્યારે કહી શકાય કે આ વિવાદ જે છે એ ઉત્તરોત્તર વધ્યો હતો, ત્યારબાદ હાઈકોર્ટની જો વાત કરવામાં આવે તો આ ચાર અરજદાર અને આ વ્યક્તિ જેમનું જેમની પાસે દસ્તાવેજ હતો તે લોકોએ છેલ્લે ન્યાયની ગુહાર લગાવી અને હાઈકોર્ટના કોર્ટના દરવાજા ખખડાયા છે. ત્યારે હવે મહત્વની વાત એ સામે આવી રહી છે કે હવે આટલી બધી કાર્યવાહી કર્યા બાદ હવે ગુજરાત હાઈકોર્ટમાં જ્યારે આ પિટિશન દાખલ કરવામાં આવી છે, ત્યારે પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, કે જેમની હાલના તો અત્યારે બદલી કરવામાં આવી છે, પરંતુ હવે દિગ્વિજયસિંહ જાડેજા ઉપર સકંજો કસવામાં આવ્યો છે. તેમને હાઈકોર્ટ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે અને જૂન મહિનાની જે તારીખ નિર્ધારિત કરી છે એ તારીખ દરમિયાન તેમને સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે. દિગ્વિજયસિંહ જાડેજાની સાથે અન્ય ચૌદ લોકો જે છે તે લોકોને પણ નોટિસ પાઠવવામાં આવી છે અને સોગંદનામું રજૂ કરવા જણાવાયું છે. એટલે મહત્વની વાત એ છે કે જ્યાં સુધી આ ગીર સોમનાથના વિવાદ જે હતો ત્યારે પણ જીએસટીવીની વાત કરવામાં આવે તો GSTV પણ તે વખતે પડે પડની જાણકારી દર્શકો સુધી પહોંચાડી હતી. ગ્રામજનોનો અવાજ GSTV બન્યું હતું ત્યારે પણ અનેકે અનેક સમાચાર દર્શકો સુધી પહોંચાડ્યા હતા, ગ્રામજનો સુધી પહોંચાડ્યા હતા. અત્યારની જે બાબત સામે આવી છે તેને લઈને જો વાત કરવામાં આવે તો હવે આટલી બધી કશ્મકશની વચ્ચે બીજી એક પણ બાબત આપણે ન ભૂલવી જોઈએ અન્વી, કે જ્યારે આ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી ત્યારે જે ધારાસભ્ય હતા વિમલ ચુડાસમા, તેમણે પણ ઘટના સ્થળે તેઓ પહોંચ્યા હતા, તેમણે પણ સખત વિરોધ નોંધાવ્યો હતો અને કહી શકાય કે ત્યારબાદ ક્યાંક અટકાયતનો સૂર પણ સામે આવ્યો હતો. અને સ્પષ્ટ બાબત છે કે જે પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેને લઈને વાત કરવામાં આવે તો ગ્રામજનોને એક જ વાત હતી કે અગાઉ નોટિસ આપવામાં આવે ત્યારબાદ જે ગેરકાયદેસર હોય એ બાંધકામને તોડી પાડવામાં આવે, પરંતુ જ્યારે દિગ્વિજય દિગ્વિજયસિંહ જાડેજા પૂર્વ કલેક્ટરની વાત કરવામાં આવે તો ક્યાંક એમના ઇશારે જ આ ડિમોલિશનની કામગીરી કરાઈ હોવાનો ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો હતો. ત્યારે હવે હાઈકોર્ટના દ્વાર ખખડાયા છે અને હાઈકોર્ટે પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ઉપર સકંજો કસ્યો છે. તેમને તેમના સહિત ચૌદ લોકોને નોટિસ પાઠવવામાં આવી છે અને સોગંદનામું રજૂ કરવા પણ જણાવાયું છે.
હવે શું કાર્યવાહી થઈ શકે છે?
જી
કાર્યવાહી ખૂબ જ મહત્વપૂર્ણ છે, જ્યારે અવારનવાર વિવાદમાં આવી ચૂક્યા છે પૂર્વ કલેક્ટર, ત્યારે હવે તેમના પર શું કાર્યવાહી થશે તે જોવાનું રહેશે. કામેશ.
બિલકુલ અન્વી, જ્યારે ચાર એપ્રિલે જે પણ મેગા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી ત્યારે ખુદ ત્યાંના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ ગ્રામજનો સાથે ઊભા હતા. તેમણે પણ આ કાર્યવાહીનો સખત વિરોધ કર્યો હતો અને એક જ એમની પણ રજૂઆત હતી કે જે પણ ડિમોલિશન કરવામાં આવે છે તેની અગાઉની નોટિસ ક્યાં છે, નોટિસ બતાવો. ત્યારે તંત્ર દ્વારા, સ્થાનીય પ્રશાસન દ્વારા એવું ક્યાંક કહેવામાં આવ્યું હોવાની વાત સામે આવી હતી કે જે પૂર્વ કલેક્ટર હતા દિગ્વિજયસિંહ જાડેજાના ઇશારે જ આ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે. એટલે શા માટે આ કામગીરી કરવામાં આવી, નોટિસ નોટી પાઠવવામાં આવી તો પછી કેવી રીતે ડિમોલિશનની કામગીરી છે? આ દિગ્વિજયસિંહ જાડેજાની વાત કરવામાં આવે તો દિગ્વિજયસિંહ જાડેજાની સાથે અન્ય કોણ લોકો આમાં ભળેલા હોઈ શકે છે એ સૌથી મહત્વનો સવાલ છે. દિગ્વિજયસિંહ જાડેજાની સાથે જ ચૌદ લોકોને ગુજરાત હાઈકોર્ટ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. એટલે હવે જોવાનું એ રહેશે અન્વી કે આગામી સમયમાં કેવી કાર્યવાહી કરવામાં આવે છે અને આ સાથે જ હવે જોવાનું રહેશે કે જે ગ્રામજનો જે છે, જે નિર્દોષ ગ્રામજનો છે, ગીર સોમનાથના જે ગ્રામજનો છે કે જેમનું છત્ર છીનવાયું છે, નિર્દોષ લોકોના ઘર ઉપર ડિમોલિશનની કામગીરી કર તે લોકોને ક્યારે ન્યાય મળશે? જે ચાર લોકો જે છે કે જેમની પાસે ગામ નમૂનો બે હતો, જે એક વ્યક્તિ છે જેમની પાસે દસ્તાવેજ હતો, તેમને સામે પણ ડિમોલિશનની કામગીરી કરાઈ હોવાની વાત સામે આવી રહી છે. એટલે આ લોકોને, જે નિર્દોષ લોકો છે તે લોકોને ક્યારે ન્યાય મળશે તે આવનારો સમય જણાવશે.
જી, આભાર કામેશ જોડાવા માટે અને માહિતી આપવા માટે.
જી.
તો જે રીતે આ કલેક્ટર છે અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા હતા અને હવે તેમના પર સકંજો કસાયો છે. સોમનાથના શંખ સર્કલ પાસે ચાર એપ્રિલ બે હજાર પચીસે ડિમોલેશન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સિત્તેર જેટલા કાચા પક્કા રહેણાંક મકાન પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. મહિલાઓએ રસ્તા પર સૂઈ જઈ ચક્કાજામ કરી તેનો વિરોધ કર્યો હતો અને આ ડિમોલેશન રોકવા અંગે વિનંતી કરી હતી. તો પોલીસે ટોળાને વિખેરી નાખ્યા બાદ તંત્રએ આ બુલડોઝર ફરી એક વખત હાથ ધર્યું. આ કાર્યવાહી ફરી એક વખત હાથ ધરી છ હજાર ચોરસ મીટર સરકારી જમીનને આ તંત્ર દ્વારા ખુલ્લી કરવામાં આવી હતી અને શંખ સર્કલના ડિમોલેશન કામગીરીનો સમગ્ર મામલો છે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. હાઈકોર્ટના દ્વાર ખટખટાવવામાં આવ્યા હતા ગ્રામજનો દ્વારા અને ગુહાર લગાવવામાં આવી હતી કે આ સમગ્ર મામલે હવે કાર્યવાહી થાય. હવે આ પૂર્વ કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા, તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી ગ્રામ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે, કારણ કે ડિમોલેશનને લઈને અવારનવાર તેઓ વિવાદમાં આવી ચૂક્યા છે. આ અંગે ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ ગ્રામજનો સાથે આવ્યા હતા અને તેમના દ્વારા પણ આ અંગે વિરોધ કરવામાં આવ્યો હતો. આ અંગે પત્રકાર પરિષદ યોજવામાં પણ આવી હતી તેમના દ્વારા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ સમગ્ર મામલો શું છે. અગાઉ પણ ઘણી વખત પૂર્વ કલેક્ટર છે તે વિવાદમાં આવી ચૂક્યા છે. ડિમોલેશનને લઈને એક એક છોકરી દ્વારા આત્મહત્યા કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યાં સુધી તેમને ટોર્ચર કરવામાં આવ્યો હોવાની પણ વાત સામે આવી હતી. એટલે ઘણી બધી વખત પૂર્વ કલેક્ટર છે તે વિવાદમાં આવી ચૂક્યા છે દિગ્વિજયસિંહ જાડેજા. હવે તેમના વિરુદ્ધ સકંજો કસાયો છે અને કડકમાં કડક કાર્યવાહી થાય તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પૂર્વ કલેક્ટર સહિત ચૌદ લોકોને આ અંગે નોટિસ પાઠવવામાં આવી છે અને તેમના વિરુદ્ધ હવે નોટિસ આપીને તેમને જવાબ રજૂ કરવાનું કહેવામાં આવ્યું છે. ચાર અરજદારો પાસે બે નંબરની નકલ હતી, ચાર અરજદારો પાસે બે નંબરની નકલ હતી, એની પાસે દસ્તાવેજવાળું મકાન હતું, છતાં પણ આ ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી હતી અને તેને લઈને જ આ ગ્રામજનો દ્વારા હાઈકોર્ટના દ્વાર ખટખટાવવામાં આવ્યા હતા અને હાઈકોર્ટમાં ગુહાર લગાવવામાં આવી હતી. ત્યારે આ કડક કાર્યવાહી થાય તેવી માંગ હાલ તો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. સોમનાથ ડિમોલિશનનો આ સમગ્ર વિવાદ છે. મહિલાઓએ આ અંગે રસ્તા પર સૂઈ જઈને ચક્કાજામ કર્યો હતો અને વિરોધ કરવામાં આવ્યો હતો. ડિમોલિશન બંધ કરો ના પણ નારા લગાવવામાં આવ્યા હતા. અવારનવાર વિરોધ કરવામાં આવ્યો હતો અને આ ડિમોલિશન અટકાવવા માટે પણ વિનંતી કરવામાં આવી હતી, પરંતુ ડિમોલેશન અટકાવવામાં આવ્યું ન હતું. છ હજાર ચોરસ મીટર જગ્યાને ડિમોલેશન દ્વારા ખુલ્લી કરવામાં આવી હતી. હવે આ શંખ સર્કલ ડિમોલેશનનો કામગીરીનો સમગ્ર મામલો હતો તે હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, જેમાં પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સહિત ચૌદ લોકોને નોટિસ પાઠવવામાં આવી છે.